નમસ્કાર આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ડે ન્યૂ જિલ્લા પંચાયત પ્રમુખના અધ્યક્ષસ્થાને જિલ્લા પંચાયત ભવનમાં જિલ્લા કક્ષાના ત્રિવિધ કાર્યક્રમો યોજાયા ભૂલકા મેળો પૌષ્ટિક વાનકી સ્પર્ધા તેમજ માતા યશોદા એવોર્ડ વિતરણ સમારોહ જેમાં શ્રેષ્ઠ કામગીરી કરનાર આંગણવાડી કાર્યકર બહેનોનું બહુમાન કરવામાં આવ્યું પોષણ ઉત્સવ બે હજાર પચીસ અંતર્ગત જિલ્લા પંચાયત ભવનના સભાખંડમાં જિલ્લા કક્ષાના ત્રિવિધ કાર્યક્રમનું આયોજન જિલ્લા પંચાયત પ્રમુખ ગાયત્રીબા મેળાના અધ્યક્ષસ્થાને ભૂલકા મેળો બે હજાર પચ્ચીસ પૌષ્ટિક વાનગી સ્પર્ધા બે હજાર પચીસ અને માતા યશોદા એવોર્ડ વિતરણ સમારોહ એમ ત્રણ કાર્યક્રમોનું આયોજન થયું અહીં વિજેતા આંગણવાડી કાર્યકર બહેનોને જિલ્લા પંચાયત પ્રમુખ ગાયત્રીબા મહિલાએ શુભકામનાઓ પાઠવી પોષણના મૂલ્યો પ્રત્યે જાગરૂકતા વધારવા અને સ્વસ્થ જીવનશૈલી તરફ લોકો આગળ વધે તે માટે સતત પ્રયત્નશીલ રહેવા તાકીદ કરી બાળકોને સુપોષિત કરવામાં સરકારના અભિયાનમાં પિતાને સંપૂર્ણ સહયોગ આપવા માટે તેમણે અનુરોધ કર્યો જિલ્લા પંચાયતના કારોબારી અધ્યક્ષ નિલેશ પુરાણી પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા માતા યશોદા એવોર્ડ વિતરણ સમારોહ અંતર્ગત કુલ પચ્ચીસ બહેનોને પ્રોત્સાહક રકમ એવોર્ડ અને પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા જેમાં જિલ્લા કક્ષાએ એક મુખ્ય સેવિકા એક આંગણવાડી કાર્યકર અને એક તેડાગર બહેન ઉપરાંત અગિયાર ઘટકમાં એક એક આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનનો સમાવેશ થાય છે આવી જ રીતે પૌષ્ટિક વાનગી સ્પર્ધામાં ટેક હોમ રાશન મિલેટ્સ અને સરગવામાંથી કુલ છાસઠ પોષણયુક્ત વાનગીઓ આંગણવાડી કાર્યકરો દ્વારા રજૂ કરાઈ પોષણના મૂલ્યો અંગે સમજ આપવામાં આવી જેમાંથી ત્રણ વાનગી મિલેટ્સમાંથી ત્રણ વાનગી ટેક હોમ રાશનમાંથી એમ કુલ છ પૌષ્ટિક વાનગીની નિર્ણાયકો દ્વારા પસંદગી થઈ આ સ્પર્ધામાં કુલ છ આંગણવાડી કાર્યકર વિજેતા બનતા તેઓને ભેટ અને પ્રમાણપત્ર આપી સન્માનિત કરાયા ભૂલકા મેળાની વાત કરીએ તો આંગણવાડી કાર્યકરો દ્વારા બાળકોને શીખવા અને શીખવવા માટે બાળકો દ્વારા ઉપયોગમાં લેવામાં આવતા સાધનો અને રમતો વગેરે પર અગિયાર જેટલી થીમ પર પ્રદર્શન રૂપે ટીચિંગ લર્નિંગ મટીરિયલ રજૂ કરાયા જેમાં શરીર ફળો પાડોશ અને સમાજ પોષણ માટલું અપક્ષી કુટુંબ વાહનો વગેરે વિષયો પરના કૃતિઓનો સમાવેશ થાય છે કુલ ત્રણ કૃતિઓને વિજેતા જાહેર કરાઈ ત્રણ આંગણવાડી કાર્યકરોને પ્રમાણપત્ર અને ભેટ આપી સન્માનિત કરાયા આજે ચોવીસ સપ્ટેમ્બર એવોર્ડ વિતરણ એવા ત્રિવિધ કાર્યક્રમનો આજે ત્રિવેણી ત્રિવેટ સ્ટેટ કક્ષાએ આઈસીડીએસ યોજના

મેળો તેમજ માતા યશોદા એવોર્ડના જિલ્લા કક્ષાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને સાથે સાથે જે પૌષ્ટિક વાનગીઓ છે એમની સ્પર્ધા પણ યોજવામાં આવી હતી આ તમામ સ્પર્ધાઓ એક વખત તાલુકા કક્ષાએ યોજાઈ ગઈ છે ઘટક કક્ષાએ યોજાઈ ગઈ છે અને ત્યારબાદ એમાં જે પ્રથમ દ્વિતીય તૃતીય ક્રમાંક આવેલા છે એ લોકો બધા અત્યારે જિલ્લા કક્ષાની સ્પર્ધામાં ભાગ લઈ રહ્યા છે અને જિલ્લા કક્ષામાં જેમનો નંબર આવશે એ લોકો આગળ રાજ્ય કક્ષાએ પણ ભાગ લેવા જશે તમામ બાળકો દ્વારા ખૂબ જ સરસ વિવિધ પ્રકારની કૃતિઓ રજૂ કરવામાં આવી છે પીએસસી ઇન્સ્ટ્રક્ટર દ્વારા રજૂ કરવામાં આવી છે એટલે બાળકોને પોષણની સાથે શિક્ષણ મળી રહે અને જો જે યશોદા એવોર્ડની જે બહેનો છે અથવા તો જેને એવોર્ડ નથી પણ મળ્યો એમના દ્વારા પણ બાળકોને કેટલી સારી સમજ અને પોષણયુક્ત આહાર બધું આપવામાં આવી રહ્યું છે એ તમામનો સમન્વય થઈ અને આજે જે કૃતિઓ રજૂ થઈ છે એના દ્વારા એ જાણી શકાય છે કે ખૂબ જ સારી કામગીરી થઈ રહી છે એટલે તમામ બહેનોને તમામ બાળકોને એમના માતા પિતાઓને પીઓ આઈસીડીએસને તેમજ તમામ જેમણે પણ આમાં ભાગ લીધો છે તેમનો આભાર માનું છું તેમજ માન્ય પ્રમુખશ્રી દ્વારા પણ એમનો કિંમતી સમય આપી અને સમગ્ર કાર્યક્રમમાં એમણે તમામને ઉત્સાહિત કર્યા છે એમનો પણ આભાર માનું છું કારોબારી શ્રી દંડકશ્રી તેમજ તમામ પદાધિકારીઓ દ્વારા પણ જિલ્લા વહીવટી તંત્ર તેમજ સમગ્ર અધિકારીઓને પ્રોત્સાહન આપવામાં આવે છે એમનો પણ આભાર માનું છું અને ખાસ કરીને બાળકો નવરાત્રિના માહોલમાં જે કાર્યકર્તાઓ છે બાળકો છે રંગબેરંગી કપડાઓ પહેરીને આવ્યા છે એટલે એકદમ વાતાવરણ આનંદમય અને પ્રફુલ્લિત બનાવી દીધું છે તો એ માટે એ તમામનો પણ આભાર માનું છું અને મીડિયાના મિત્રોનો પણ આભાર માનું છું ડેફિનેટલી ડેફિનેટલી અને ખાસ કરીને દેશભક્તિ નવરાત્રિની થીમ પર મોબાઈલની થીમ પર અને આજના સમયમાં જે વસ્તુઓ આપણને આપણે બાળકોને સમજાવી જોઈએ એ બાળકો આપણને સમજાવી રહ્યા છે એટલે એ પણ એક જ મતલબ ખૂબ જ સારી વાત છે અને ડેફિનેટલી અત્યારે અહીંયા જેટલા બેઠા છે બધાને પોતાનું બાળપણ યાદ આવી જ ગયું હશે થેન્ક યુ આજે વડોદરા જિલ્લાના આઈસીડીએસ શાખા દ્વારા મહિલા અને બાળ કલ્યાણ વિભાગ દ્વારા પોષણ માસ તેમજ ભૂલકા મેળો અને માતા યશોદા મેળા મેળાનું આયોજન આજે જિલ્લા પંચાયતના સભાખંડમાં રાખવામાં આવ્યું છે જ્યાં વિવિધ પૌષ્ટિક વાનગીઓનું પણ આયોજન કરવામાં આવ્યું છે અને જે તેળાગર બહેનો અને કાર્યકર્તા બહેનો છે એમના દ્વારા અલગ અલગ પ્રકારની જે બાળકોને સમજૂતી મળે માટેની કૃતિઓ રજૂ કરવામાં આવી છે તેમજ આંગણવાડીના જે નાના નાના ભૂલકાઓ છે તેમને સરસ મજાની કૃતિઓ તૈયાર કરી એનું અહીંયા પ્રદર્શન કર્યું છે અને સારી એવી કૃતિઓ કરી છે કે થોડા ઘણા ઓછા સમયમાં બાળક આટલું શીખી શકતો હોય તો આજે ગુજરાત રાજ્યના દરેક આંગણવાડી કેન્દ્રના કાર્યકર્તા બહેનો તેમજ તેડાકર બહેનોએ જે એમની મહેનત છે એ આજે આપણે વડોદરા જિલ્લામાં પણ જોઈ રહ્યા છે કે બાળકો કેટલા ઉત્સાહી છે અને કેટલા એ લોકોની શું છે વિચારવાની શક્તિ જ્યાં તે વધી રહી છે અને ઓછા સમયમાં પણ આટલું એ લોકો પ્રગતિ કરી રહ્યા હોય તો હું દરેક બાળકોને તેમજ તેમની માતાઓને અને એમની કાર્યકર્તા બહેનોને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠું છું તેમજ આજે યશોદા માતાનો એવોર્ડ આપવામાં આવી રહ્યો છે તે દરેક કાર્યકર્તા બહેનોને પણ હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠું છું કે એક માતા તરીકે તો એની માતા એનું ધ્યાન રાખતી જ હોય પણ જ્યારે બાળક પોતાના ઘરમાંથી નીકળે અને આંગણવાડીમાં જાય ત્યાં ત્યાં પણ એને એક માતાનો પ્રેમ મળતો હોય ત્યારે દરેક બાળક ખૂબ જ ઉત્સાહથી આંગણવાડીમાં આવે છે આજે ગુજરાત રાજ્યના દરેક આંગણવાડી કેન્દ્રોમાં દરેક માતાઓ યશોદા માતાના એવોર્ડથી આપણે ગુજરાત સરકાર દ્વારા એ લોકોને ઉત્સાહ કરવામાં આવી રહ્યો છે તે બદલ હું ગુજરાત રાજ્યની સરકારની પણ આભારી છું અને કાર્યકર્તા બહેનોને પણ હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠું છું કે તમે એક માતા તરીકે યશોદા માતા તરીકે બાળકોને જે રીતે પોષણ અને શીખ આપી રહ્યા છો તે આવકાર્ય લાયક છે ફરીથી આજના કાર્યક્રમમાં ખૂબ જ મોટી સંખ્યામાં માતા પિતા તેમજ આંગણવાડી કાર્યકર્તા બહેનો તેડાગર બહેનો અને મંચ પર ઉપસ્થિત સર્વ મહાનુભાવોએ આજે જે કૃતિઓ રજૂ કરી તેનું પણ નિરીક્ષણ કરીને એમને ઇનામ વિતરણ પણ કરવામાં આવશે ફરીથી આજે જે કાર્યક્રમ કર્યો તે બદલ હું આઈસીડીએસ શાખાનો તેમજ પીઓ આઈસીડીએસ બહેનો અને જિલ્લા વિકાસ અધિકારીશ્રીના જે માર્ગદર્શન હેઠળ આટલો સરસ કાર્યક્રમ થયો તે બદલ એમને પણ ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું વડોદરા જિલ્લાના તમામ આંગણવાડી કેન્દ્રોને આજે બોલાવવામાં આવે છે અને જે લોકોએ કૃતિ રજૂ કરી છે એ બાળકો અને ત્યાંના એમના કાર્યકર્તા બહેનો અહીંયા ઉપસ્થિત રહ્યા છે જો કે બાળકોએ દરેક એક્ટિવિટી સારી કરે છે કોઈને સરખામણી ના કરી શકાય ખૂબ જ ઓછા ઓછા સમયે સમજો કે બાળક આટલું નાનું હોય બે અઢી વર્ષનું તો એની વિચારવાની શક્તિ એ પ્રમાણે હોય પણ ખૂબ જ ઓછા સમયમાં આટલી સરસ કૃતિ રજૂ કરવી એ પણ એમના કાર્યકર્તા બહેનોનું એમના પરિવાર માતા પિતાનો પણ એમાં સપોર્ટ હોય અને બહેનોનું બી ખૂબ જ ઉત્સાહ હોય જ્યારે આટલા બાળકો નાની વયમાં પણ આટલી સરસ કૃતિ રજૂ કરી શકતા હોય અને આ સ્ટેજ પર એક કરવું એ ખૂબ જ ગર્વની વાત છે કે એમના જે ટીચરો છે કાર્યકર્તા બહેનો છે એમને કેટલી સરસ રીતે એ લોકોને પ્રોત્સાહિત કર્યા હશે ત્યારે આ બાળકો આજે આપણી સમક્ષ આટલા ઉત્સાહથી અને ગર્વથી આટલી કૃતિઓ રજૂ કરી રહ્યા છે આશરે બાળકો તો પચાસ પચ છેતાલીસ બાળકો છે ભાગ લીધો છે